ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ સહિત કુલે કિંમત રૂપિયા 53,18,240ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 9/1/2025ના રોજ ભાવનગર LCB પોલીસ સ્ટાફના માણસો ભાવનગર પાલિતાણા ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઉમરાળા ચોગડ તરફ જવાના રોડના નાકે આવતા બાતમી મળેલ કે એક સફેદ કલરનું ટેન્કર રજિસ્ટર નંબર HR 65 A 0497નું વલભીપુર તરફથી આવી રહેલ છે. તે ટેન્કરમાં વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ જઈ રહેલ છે. જે બાતમીના આધારે વોચમાં રહેતા ટેન્કરમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવેલ. તેઓ વિરુદ્ધ ભાવનગર ઉમરાળા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.